ઘરઘરાવ મહેન્દ્ર સરપંચ ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે, બેટરી નવી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને કિંમત આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મહેન્દ્ર ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બેનું મોડલ છે, એન્ડનું બે હજાર બેનું એન્ડનું મોડલ છે અને ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં તમને મિત્રો એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરમાં ટાયરની કન્ડિશન સોએ સો ટકાની જોવા મળશે, નવા ટાયર છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટાયર, બેટરી સારા જોવા મળશે, એન્જિન ઓઇલ બદલાવેલું જોવા મળશે, ક્યાંયથી ટ્રેક્ટરમાં ઓઇલ રહકતું જોવા નહીં મળે. નોર્મલ કલર તમને વીક જોવા મળશે, બાકી કંપની કલરમાં જ ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરની આપણે માલિકની, તો માલિકનું નામ રાજુ ભાઈ છે. રાજુ ભાઈ આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પૂરા બે લાખ રૂપિયા રાખેલી છે, બે લાખ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી, અંદાજિત કિંમત બે લાખ રૂપિયા રાખેલી છે. તો રાજુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ પચીસ ત્રાણું જીરો સત્તર રાજુભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ઘરઘરાવ ટ્રેક્ટર છે અને રાજુભાઈનો મોબાઈલ નંબર તે પ્રમાણે છે, આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ ખીરસરા, નામ રાજુ ભાઈ. રાજુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ રાજુભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.